જય માતાજી, બધાને રામ રામ ને સવારના ગુડ મોર્નિંગ. તો તમારું સ્વાગત છે તો મારા નવા બ્લોગમાં. અને અત્યારે વાગી ગયા છે આઠ અને જો આપણી ઉતાણી વહી ગઈ. હવે ઉતાણીની ઝાડ ઝપાડવાની હોય એટલે આપણે ઘર બધું સાફ કરવાનું, ધૂંજાળા કરવાના. એટલે આપણે જો ધૂંજાળા કાઢી લીધા છે. જો આ રસોડું છે એ આજથી આપણે ચાલુ કરી દઈએ. રસોડું આજ સાફ થઈ જાય, પછી બીજો રૂમ, ત્રીજો રૂમ એવી રીતે સાફ કરશું. આજે આપણે રસોડું સાફ કરવાનું છે. તો જો અહીંથી ઘણું બધું ઉતારી અને જો અહીંયા બહાર બધું મૂકી દીધું છે ધોવા માટે. જો આ બધું ઉતારીને મૂકી દીધું છે. આ બધું સાફ કરતા જઈશું, બધું મેકતા જઈશું, ધોતા જઈશું, એવું બધું કામ કરવાનું છે. એટલે આજે આખો દિવસ રસોડામાં જ જાશે, કેમ કે રસોડામાં જાજી વાર લાગે. ફ્રીજ છે અહીંયા, પછી આ ચીકણું વધારે હોય, સામાન બધું રસોઈનું હોય, મસાલા બધું ડબ્બા બધું ખાલી કરી કરી બધું ધોવાનું હોય, એટલે જાજી વાર તો રસોડામાં જ લાગે. એટલે આપણે કીધું છે ને પહેલાં જ રસોડું સાફ કરી નાખીએ, એટલે પછી ઉપાધિ નહીં. રૂમમાં તો જાજી એટલી બધી વાર ન લાગે. એટલે જો આપણે બધી વસ્તુ અહીં મૂકી દઈએ, તો ડબ્બા ખાલી કરી કરી ધોવાના છે બધા. અને તેદું સાફ કરું કરું કરતા હતા, પણ આજ મુહૂર્ત આવી ગયો તો કીધું હાલો હવે સાફ કરી જ નાખીએ. હાલો ધીમે ધીમે બધું કામ કરી દઈએ. સારું, પેલા બધી વસ્તુ આપણે ઉતારી મૂકી દઈએ, પછી ધોવા ચાલુ હોય. જીનુબેન આવી ગયા છે કામ કરાવવા. જો શું કરે જીનુ? શું કરે? હે નાખસ ગુલ્ફી બનાવે. જો જીનુ ગુલ્ફી બનાવી નાખજો. અમે કામ કરી તો ગુલ્ફી તૈયાર થઈ જાય ને પછી અમે ખાઈએ. જો આ બધું આપણે ઉતારી લીધું છે. પણ હેમાંશીબેને જો બધા ડબ્બા ખાલી કરીને મૂકી દીધા છે. જો બધી જે ડબ્બામાં વસ્તુ હોય બધું કાઢી લીધું. ડબ્બા ખાલી થઈ જાય એટલે બધું ધોવાઈ જાય ને. કા જીનુ, મારે જીનું વાસણ ધોવડાવશે ને? વાસણ ધોવડાવીશ?
મોએ મોએ.
મોએ મોએ નથી કરવાનું, વાસણ ધોવડાવજે. આ કા કાગડી
ટેકે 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 ટેકે.
લે, એ તો તને બીવડાવશે. હા તો મીંદડી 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 કાગડી કાગડી. કામ કરવી હાલો, નકર કઈ કામ ખૂટશે નહીં હેમાંશી બેન. હા હાલો, જો આપણે રસોડાનો સામાન જો બહાર કાઢી લીધો છે. જો આ બધા ડબ્બામાં બધી વસ્તુ હતી એ બધી બહાર કાઢી લીધી છે. અને જો ડબ્બા બધા આપણે બહાર કાઢી લીધા છે. અને રસોડામાં અત્યારે કોઈ વસ્તુ છે નહીં, ફ્રીજ અને ઘંટી સિવાય બીજી બધી વસ્તુ આપણે બહાર કાઢી લીધી. રસોડાનો સામાન તમે જો કેટલો બધો છે, કેમ કે રસોડામાં જ બધું વધી જાય જાજુ, બધું વાસણ બધું રસોડામાં જ હોય. એટલે બધા વાસણ બધા કાઢી લીધા ને તો બધા ફ્રીજ જ વાળીને હવે આપણે વાસણ ધોવા બેસી જવાનું છે. પાવડર તો છે નહીં, હાબુથી કામ ચલાવવાનું છે. જો આમ તો હાબુ ભારે થઈ જશે વાસણ, જો એવું લાગશે તો આપણે પાવડર મંગાવશું. અને જો ખાટલો ઢાળી લીધો છે એની ઉપર મસ્ત આપણે મૂકી દઈશું અને પછી બધું વખશું. પેલા વાસણ ઘસી નાખીએ. તો અમારા હિમાંશીબેન જો બે ગયા છે પ્લેટફોર્મ ઉપર. આપણે જો રસોડું સાફ કરવી છે તો રસોડું છે આખું ખાલી જો. અને હેમાંશીબેન કંઈક બનાવે છે તપેલીમાં. શું બનાવશે હેમાંશીબેન?
ગળી ચટણી.
ગળી ચટણી શેમાં નાખવાની છે?
ભેળમાં.
શેમાં?
ભેળમાં.
ભેળમાં. એવું છે? વાહ, મસ્ત ચટણી બની છે એકદમ. જો આમ લાલ કલર આવ્યો છે, મસ્ત ખાટી મીઠી.
ભેળ બનાવવાની છે એમ ને? વાસણ બધા ધોઈ નાખ્યા? વાસણ બધા ધોઈ નાખ્યા છે હેમાંશી બેન. એને હવે ભૂખ લાગી ગઈ છે કામ કરીને. ધીમો ગેસ રાખ, ધીમો, એટલે ધીમા તમે મસ્ત થાય. હાલો, જો હેમાંશી બેને ભૂખ લાગી ગઈ છે એટલે હેમાંશી બેન બનાવે છે ભેળ. અને વાસણ આપણે ક્યાં ધોયા છે જોયા જાઓ, જોયા આવી. હાલો, વાસણ બધા ધોવાઈ ગયા છે. આ જો વાસણ બધા ધોવાઈ ગયા છે, એક ખાટલો ભરાઈ ગયો છે વાસણનો. અને નીચે બધે જો ડબ્બાને એવું મેકી દીધું છે. અને આવા બાજુ વાસણ પડ્યા છે. આ બધા રસોડાના જ વાસણ છે. અને હેમાંશી બેન બનાવે છે ભેળ. જો અહીંયા તપેલીમાં લઈ લીધી છે ભેળ. હેમાંશી બેન ઉતારી લો, ચટણી થઈ ગઈ. હાલો, અને લેતા આવો. આ બાજુ આપણે ભેળમાં નાખી દઈએ ચટણી. ત્યાં કોઈ વાસણ નહીં મળે હેમાંશી બેન, હાંસી બધું બહાર હશે. હાલો, આપણે હાંસી ગોતી લઈએ, પણ આ વાસણમાં છે ને ગોતવું મુશ્કેલ છે, કેમ કે બધા વાસણ થઈ ગયા છે ભેગા. અને હેમાંશી બેને જો અહીંયા બધી વસ્તુ તૈયાર કરી લીધી છે ભેળની. આમાં ડુંગળી, ટમેટા, કાચી કેરી ને એવું બધું નાખ્યું છે. અને આ છે એનો મસાલો. આ મસાલો છે. ગેસ બંધ કરી દે આવું. ચાલ બેન, મસ્ત ભેળનો મસાલો છે. જો એ મસાલો નાખે છે આમાં, મસ્ત મસાલો છે. જો આનાથી જ મજા આવે ખાવાની. અને ગળી ચટણી આપણે બનાવી લીધી છે, એ આપણે આમાં નાખશું. અને હેમાંશી બેન તો જો અત્યારે નાખે છે મસાલો. બસ બસ હેમાંશી, બહુ તીખું થઈ જશે બસ. હજી બીજું કામે બાકી છે હેમાંશી બેન, હજી રસોડું ધોવાનું છે આપણે. હા, પછી કેમ કે વાસણ ધોયા છે, રસોડું જ આખું ધોવાનું છે, પ્લેટફોર્મ બધું. અને એમાં લાગે બાકી, કેમ કે શીકણું થઈ ગયું હોય આપણે રસોઈને એવું બધું બનાવતા હોય એટલે. હાલો, હેમાંશી બેને મસાલા બધા નાખી દીધા ને હવે જો હેમાંશી બેન નાખે છે ગળી ચટણી. ગળી ચટણીથી જ મજા આવે ભેળ ખાવાની. કાંઈ હેમાંશી બેન? જો ગળી ચટણી પેલા બનાવવાની કાંઈ હતી ને, પછી કીધું ના ના બનાવી, ચાલો કેક મજા આવે છે ગળી ચટણીમાં. તો જો ગળી ચટણી નાખી દીધી છે આપણે. અને જો એકદમ આમ બજાર જેવી બની છે, બજાર કરતાંય મસ્ત. હવે હેમાંશી બેન ખાય પછી ખબર પડે. હાલો હેમાંશી બેન ખાવ, એક ચમચી ખાવ એટલે કેવી છે ખબર પડે કેવી બની છે. એમાં તે મહેનત કરી છે આજે. કેવી બની છે? એટલે કાલે આપણે એમનામ બનાવી હતી, આ ચટણી નાખી છે એટલે કેવીક લાગે છે કાલ કરતા?
મસ્ત.
મસ્ત બની ને? હાલો આપણે એક ચમચી ખાઈ કેવી બની છે. હમ બહુ મસ્ત, એકદમ બજાર જેવી. તો હાલો બધા ભેળ ખા, મસ્ત ભેળ બની ગઈ છે. અને કામ કરીને થાય ગયા એટલે કીધું હાલો ભેળ બને એટલે એ ખાઈ લઈ થોડું, પછી પાછું કામ કરશું બીજું.
હાલો, જો બપોરા થઈ ગયા અને આપણે બે ગયા છે જમવા. અને બપોરામાં બનાવ્યું છે સેવ ડુંગળીનું શાક, સેવ ડુંગળીનું શાક બનાવ્યું છે, એવું છે, ભાત છે અને ઘઉંની રોટલી બનાવી છે, ઠંડી ઠંડી સાઈઝ છે અને રોટલી બનાવી છે. જો અમારા હેમાંશી બેને ઘઉંની રોટલી બનાવી છે. અને ભેળ તો આપણે હમણાં અગિયારક વાગે ખાધી હતી, એટલે બહુ ભૂખ છે નહીં, તો એ બપોરનું ટાણું છે એટલે થોડું ખાઈ લઈ. તો હાલો બધા બપોરા કરવા. અને અમારા જો કામ્યાબેન આવી ગયા છે સ્કૂલેથી ઘરે. કામ્યાબેને જો આવી અને કપડાં બદલાઈ લીધા અને કામ્યાબેને બે ગયા છે જો મારી હારે જમવા. કામ્યાબેન કંઈ સાઈઝ પીસે નહીં. પીસો કામ્યાબેન? જો કામ્યા સાઈઝ નહીં પીએ, મારી બાજુ મૂકી દેજો. કામ્યાબેન શાક રોટલી ખાશે. જો મસ્ત મજાનું શાક બનાવ્યું છે, લીલી ડુંગળી લીલી ડુંગળી અને સેવ. કામ્યાબેન ખાઈ પછી ખબર પડે કેવું બન્યું છે. કામ્યા કેવું બન્યું છે? મસ્ત બન્યું છે. તો હાલો બધા બપોરા કરવા. હેમાંશીબેન ગયા છે ફરવા, ફરવા નથી ગયા, હેમાંશીબેન ગયા છે રસોડામાં કંઈક એને જોતું છે એટલે ગઈ છે. જો અહીં શાક એનું પડ્યું છે, રોટલી અને આપણે ચટણી બનાવી પડી છે, સાઈઝ છે, એવું બધું છે. ચાલો બધા બપોરા કરવા.
હાલો બધા બપોર હાલો બધા બપોરા કરવા.
બોલાય. હા, હાલો, જો આપણે અત્યારે લાદી બધી ઘસવી છે રસોડામાં, કેમ કે આ બધું શીકણું થઈ ગયું હોય ને અત્યારે તો ગરમી એટલી થાય છે, આખા ગરમીમાં રેપ જેપ થઈ ગયા છે. અને પાણી આવ્યું હતું અત્યારે, તો કીધું ચાલુ પાણી ધોઈ નાખ્યું. તો જો રસોડામાં બધું ધોવાનું કામકાજ હાલે છે અત્યારે. પ્લેટફોર્મ આ બધું જ્યાં બધું આ લાદીનું છે એટલે ધોવું જ પડે, શીકણું થઈ ગયું એટલે. તો ફટાફટ હાલો ધોઈ લઈ અને ધોઈને પછી વાસણ બધા ગોઠવી દઈશું આપણે. હાલો, તો જો અત્યારે વાગી ગયા છે હાથ અને ફાઇનલી ફાઇનલી આ બધું રસોડું સાફ થઈ ગયું છે. એટલે જો બધી વસ્તુ આપણે મૂકી દીધી છે ડબ્બામાં, જે બધી વસ્તુ હતી બધી વસ્તુ બધી ભરી મૂકી દીધી અને આમાં બધું કઠોળ એવું બધું ભરી મૂકી દીધું. અને મસ્ત મજાના જો બધા વાસણ ગોઠવી દીધા, સરસ મજાના ધોઈ અને મસ્ત ગોઠવી દીધા છે. તો પાછો થોડોક ટાઈમ જશે એટલે પાછું બધું અડાઉટ થઈ જશે, એવું બધું થાય. અને જો અહીંયા બધી બોટલની લાઈન કરી દીધી છે, કેમ કે જો અત્યારે ઉનાળો છે તો આપણે એમ થાય કે ઠંડુ પાણી ભરવું છે તો બોટલ મૂકી દઈશું ફ્રીજમાં, કોઈ મહેમાન હોય તો ઠંડુ પાણી પીવું. અને જો મસ્ત મજાનું એકદમ ચોખ્ખું થઈ ગયું છે રસોડું. રસોડું સાફ કર્યું ત્યારે એમ થાય કે આવું ને આવું રહેતું હોય તો કાંઈ પણ તો એ ચીકણું થઈ જ જાય, વઘારને એવું બધું ઉગતું હોય એટલે. પણ અત્યારે બહુ મસ્ત ચોખ્ખું થઈ ગયું છે, મને બહુ ગમ્યું છે રસોડું, કેમ કે કાયમ આવું રહેતું સારું. અમારા કામ્યાબેન મસ્ત બાફેલો ડોડો ખાય છે. જો કેવા બન્યા છે?
હાલો બધા ખાવા.
હલો બધા ડોડો ખાવા. કેવો છે કામ્યા? બહુ મીઠી છે મકાઈ કા, મસ્ત છે ને?
મસ્ત.
અને અમારે હેમાંશી બેને જો દાણા કાઢી લીધા છે. એને પહેલાં તીખો બનાવ્યો, મસાલો મીઠું ને એવું બધું નાખ્યું અને પછી પાછા દાણા કાઢી લીધા છે. હવે બેન ચમચી લઈને ખાશે. અને આપણે જો મકાઈનો ચેવડો બનાવ્યો છે.
જો કંઈક આવો બન્યો છે મસ્ત. તો હાલો બધાય મસ્ત લીલી મકાઈનો સેવડો ખાવા. બહુ મસ્ત બન્યો છે. અને હેમાંશી બેનના પપ્પા તો ખાઈને બહાર ગયા છે અને આપણે બાકી છે ખાવામાં. તો હાલો આપણે ખાઈ લઈએ. બન્યો છે બહુ મસ્ત.